તો welcome Rajubhai in our show. What's your name?
Hello.
What's your name?
હા?
નામ શું છે તમારું?
નામ શું છે? મારું નામ ઓરિજિનલ કે આમાં મીડિયામાં આવે?
Original, original.
Original નામ મારું રાજુભાઈ.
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 અને ડુપ્લિકેટ?
ડુપ્લિકેટ નથી, એ ઓરિજિનલ જ કહેવાય, પણ મીડિયામાં વેજો કહે મને.
બરોબર.
બાકી આમ રાજુ નામ.
બરોબર.
હું મારું નામ છે ને રાજેશ છે.
વાહ.
એમાં જે સૃષ્ટિ હોય ને એમાં રાજેશ છે. શું કામ? મારો જે જન્મ છે ને તે રાજેશ ખન્નાનો આમ જમાનો.
જમાનો, હા.
ફિલ્મનું એક્ટરનું નામ છે ને રાજેશ ખન્ના.
બરોબર.
એ બધા શું ફેસિલિટી હોય.
બરોબર.
કે અમારા છોકરાનો જન્મ થયો તે હું બધા આનંદમાં, અને પછી રાજેશ નામ દીધું મારું.
બરોબર. તમે પેલા હીરા ઘા હતા?
હીરા ખૂબ ગયા.
હે?
7 વર્ષ હીરા ગયા. સુરત, મુંબઈ.
હા, મુંબઈમાં તમારી કઈ પ્રોપર્ટી છે?
મુંબઈ આ તાજમહેલ છે કે નહીં?
ખબર નથી.
એટલે આ તો વાત કરું, કીની છે કે નહીં?
તમારી છે?
પછી પૂછજો ને યાદ.
વાહ.
એટલે તાજમહેલ આંડ કરવા નવી બનાવી, ઓલી જૂની ને મને કઈ ખબર નથી.
બરોબર.
એ વહેલા કોઈ કંપની વાળા નાખી હોય, અત્યારે નવી છે ને એ જ વાત.
અને અહીંયા અમદાવાદમાં?
અમદાવાદના કાંકરિયા તળાવની પાર કીની છે?
હે?
લે કઈ તકતીર મારલ છે કાકી.
તમારા નામની?
નામની જોઈ આવજો. પણ ત્યાં કોઈ કચરા પેટી પડીને વાહા છે, બરાબર? હવે હોય કે ના હોય, એ મને ભગવાન જાણે.
એ તો યાદ ન હોય ને આટલું બધું.
એટલે કોઈ પ્રોપર્ટીમાં કોઈ એવી ખામી નહીં મારે.
અંદાજે કેટલી હશે પ્રોપર્ટી?
50 લાખ ઓલા કરોડ અબજની. મને એ ખબર ના હોય, મેનેજર બધા કામ કરતા, એ મને કઈ લાંબી મારે ખબર ના. માણસ હોય બધા કામ કરતા.
તમે મોટા મોટા કયા કયા કલાકાર, અમિતાભ બચ્ચન ને એના હારે કામ કરે?
અમિતાભ બચ્ચન ને તો અઠવાડિયે થાય ફોન આવે પરબાર. પણ કઈ અહીંયા કઈ કઈ દઈ દે દેવાના, તમારે કઈ લઈ નથી જવાના.
બીજા કોઈ હીરા હિરોઈન ના ફોન બોન આવે?
ખૂબ.
હે?
હિરોઈન ના કરું, હું ઉપાડું જ નહીં.
ફોન જ નહીં ઉપાડવાનો.
તો ફટફટ લેફ્ટ કરવી કે એસયુવી ના તેન ફેસિલિટીની વાતો કરે હિન્દી. આપણે મેળ આવે નહીં. અમિતાભ બચ્ચન બિચારો ડાયો માણસ છે.
હે?
ઈ વ્યવસ્થિત વાત કરે. હિન્દી બોલે તો મને એમ થાય ગુજરાતી બોલે.
વાહ.
એ બધું એક એક શબ્દ એનો આપણે સમજવામાં આવે. બાકી ઓલા છે ને, એ ત્યાં અડધું ઇંગ્લિશ ને અડધાથી જાજુ ઇંગ્લિશ.
હા.
અને 20% જ હિન્દી. એટલે મારે શું કરવું? હું પરબર ફોન જ કાપી નાખું. તાર હોહરાન દે સરી.
બરોબર છે.
બરોબર છે ને?
કે મોટા રે મોટો જ વાત કરે.
હા, હવે સાચું.
છોકરા વારે કઈ વાત થોડી, આવડો મોટો માણસ, આ ઠાઠ આવડો, આ પાઘડીયો ને આ આંગળી.
હા, ઈ ના ખબર પડે કોણ છે આ, ઈ ના ખબર પડે કે આ માણસ કોણ છે, એ રીતે વાત કરે.
અને અહીંયા દેશમાં તો ખરું, અમેરિકામાં કાંઈ ખરી પ્રોપર્ટી?
અમેરિકામાં છે, પણ મને નામ ના આવડે. હોટલ રાખી.
બરોબર.
એ અમે પાછી વેચ નાખી હતી, પાછી બે ત્રણ બીજી લીધી.
જાતા આવ્યો ને એમ તો અહીંયા?
એટલે કેટલી વાર.
હે?
આ હોળીમાં જ ગયો તો ફરવા.
અહીંયા અમેરિકા?
હા, એમાં કાગળિયાને કંઈ કરવું પડે તે વરહી વરહી.
હા.
એના સિક્કા ઓલું બધું ભરવું પડે એમાં.
હા, હા, પાસપોર્ટ.
એમને એમ ના થાય. હા, એ તમને ના ખબર પડે એમાં. એના બધા આખા ભરવું પડે એમાં.
બરોબર. પાસપોર્ટ.
એટલે વરસદી ને વરસદી મારે એક આંટો મારી આવું. જે કંઈ પૈસો બૈસો અહીંયા વધ્યો હોય એ બધું હું લેતો આવું. અને એ વિમાનમાં જાઉં, વિમાનમાં આવું. એમાં કંઈ મારે કંઈ બીજું કંઈ.
રિમાન્ડમાં કે ટ્રેન?
રિમાન્ડમાં કે ત્યાં રિક્ષા જાય, ત્યાં આડો દરિયો આવે.
હે?
વિમાનમાં બેસીને જવું પડે, મુંબઈથી ચડવું પડે, પાછું બીજો એક દેશ આવે દુબઈ.
હા.
ત્યાં એ વાયા થાય.
વાહ.
ત્યાંથી વાયા થાય ને પછી પાછા બીજા પ્લેનમાં ચડવું પડે. આના પ્લેન નહીં, ત્યાં ના પડે.
વાહ. ભણેલા કેટલું તમે?
કોણ?
તમે.
હું મેટ્રિકને માથે PDC.
હે?
મેટ્રિકને માથે છે.
એ તો નવું હોય છે ને કાંઈક?
નવું આ વર્ષો ક્યાં વયું આવે એટલે નવું ક્યાં?
સાંભળેલું નથી એટલે.
કેમ સાંભળેલું નથી? એ ડિગ્રી.
હા.
એ અટાણની ડિગ્રી બધી ફરી ગયું.
બરોબર.
અટાણે બધું SY, TY, PY કે ને, એ તઈ નહોતી.
બરોબર.
તઈ આ ડિગ્રી હતી. સમજ્યા?
આઝાદીની લડતમાં તમારું કાંઈ ખરું ભાગ એમાં?
પણ તઈ હું ક્યાં હતો આઝાદી લડત?
નહીં?
તઈ હું નતો, મારા દાદા નતા.
બરોબર.
એની આ બધું કરાવેલ હતું બધું. કોઈ હથિયારોની સપ્લાય ને આ તે ને એની બધું ખૂબ ફાળો દીધો એમાં.
હે?
હા, બહુ. મારા તો જલમ હોય નહીં.
બરોબર, આઝાદી વખતે.
જાજા વરસ થઈ ગયા ને. હું મારા એટલા બધા વરસ નથી થયા.
બરોબર.
24 વરસ થયા.
તમારા?
24.
એટલે જોતા તો લાગતું નથી.
એટલે આવ્યા વેશ પહેર્યા એટલા તમને લાગે, બાકી મારા વરસ એટલા જાજા થયા નહીં.
બરોબર.
24 બહુ તો 25 થયા હો. ઇતિ માથે એક મહિનો નથી થયો. આ તો હું દાઢી ઝીણકેથી ધોરાઈ થઈ ગઈ ને, તમાકુ બહુ ખાતા.
બરોબર.
એટલે બાકી ઉંમર નથી મારી જરી.
રાષ્ટ્રપતિ આપણા દેશના અને આપણા પ્રધાનમંત્રી, વડાપ્રધાન શ્રી મોદી સાહેબને મળેલા તમે?
હા. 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 મોદી સાહેબને ત્રણ ચાર વાર.
હે, એટલે સંબંધ કેવો એના હારે?
એ સંબંધ એટલે એને ચૂંટણીમાં ઊભું હતું ને, તે એને જરીક સપોર્ટ માગ્યો હતો.
હા. બરોબર.
તો હું તો આમ જાહેરમાં હું ના કહી શકું, કાકા, મને પછી હક ના દે માણસ.
બરોબર.
જઈ ચૂંટણી આવે ને તો મારા પાસે આવે.
હા.
એટલે એ મોદીના જે મેં સપોર્ટ દીધો ને, એ હું આમ જાહેરમાં ક્યાંય નથી કીધી. આ તો તમે એકલા છો એટલે તમને વાત કરી.
બરોબર.
બાકી તમે કોઈને કહેજો માં. કયો ને તો બીજું શું તકલીફ થાય કે જઈ ચૂંટણી આવે ને તો એ મારા પાસે આવે.
હા.
એટલે પછી આપણે એક તો કોન્ટ્રાક્ટમાં આ તે ને બધા બીજી માણસ હોય.
હા, હા.
સાહેબ હોય?
બીજી.
બીજી.
વાહ, તમે ઇંગ્લિશ સારું ફાવે છે.
અમુક અમુક શબ્દ યાદ રાખવા પડે.
તો એ તો તમે અમેરિકન જતા હોય એટલે તો એ ફાવટ હોય.
ત્યાં ક્યાં ઇંગ્લિશ બોલે?
તો?
ત્યાં બીજી આખી ભાષા જ સીન છે.
હે?
અંગ્રેજી તા અહીંયા જે બોલતા હોય ને એ અંગ્રેજી, બાકી ત્યાં તો એ કુરકુર કુરકુર બોલે, તમને કંઈ ખબર જ ના પડે. હું સમજુ.
તમને તો હા.
મારે તો આજ વર્ષોથી અનુભવ છે. તો હું સમજુ, બાકી બીજા તમે ના સમજુ.
અહીંયા કોઈ હગા ખરા?
હા, બુશનો છે ને.
હા હા.
એ આમ ભાઈબંધ છોકરો થાય અને એને ઘરમાં બાઈ છે ને, એમાં નાના નાના કાકાના દીકરાની વહુ, સાસુ, ભત્રીજાની નણંદ, ભોજાઈની, મોહિયા બીનની બીનપણી થાય.
હે.
એ અમારો વ્યવહાર આજ વર્ષોથી છે.
એના માથે
અહીંયા કંથા હોય તો મને બરકે.
હે.
કંથા હોય તો મને અહીંયા દેવું જ પડે ને.
હાજરી દેવી જ જોઈએ.
આજ આ વ્યવહાર છે, વ્યવહારમાં કોઈનો આપણો ઓલું ના કરાય, વ્યવહાર તૂટે ગાંઠનો ન જાય તો.
બરોબર.
ત્યાં પિલનમાં જાવ ને 24 કલાક ના થાય ને પૂગી જાય, પણ ખોટે ખોટો વ્યવહાર તોડવો એ વાત.